માંગરોળ તાલુકામાં હનુમાન જન્મોત્સવની ઉજવણી કરાઈ. માંગરોળના વાંકલ હનુમાનજી મંદિરે પૂજા અર્ચના કરાઈ. હનુમાનજી મંદિરે ધજારોહણ કરાઈ. સાંજે મહાઆરતી તેમજ મહાપ્રસાદીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
જ્યારે સમગ્ર ભારત વર્ષમાં જ્યારે હનુમાન દાદાના જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે માંગરોળ તાલુકાના વાંકલ ગામે છેલ્લા 20-25 વર્ષથી આ ઉજવણી સર્વ ગ્રામજનો દ્વારા થાય છે. સવારથી જ પૂજા અર્ચના, હવન અહીં મંદિરે થઈ રહ્યો છે. સાંજે 3000 જેટલા માણસોનું મહાપ્રસાદીનું આયોજન પણ અમે કર્યું છે. આ તબક્કે અમે હનુમાનજીને એવી પ્રાર્થના કરીએ છીએ કે સર્વ ગ્રામજનોને સંકટમાંથી દૂર કરે, બધાનું શરીર નિરોગી રહે અને અમારા ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે. જય શ્રી રામ.